પિતા વિહોણી દીકરીઓના લગ્ન અને ત્યારબાદની સંપૂર્ણ જવાબદારી ઉઠાવતા પી.પી. સવાણી પરિવાર દ્વારા 4થી અને 5મી ડિસેમ્બરના રોજ ચુંદડી મૈયાની નામે પરિણય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના અબ્રામા ખાતે યોજાનારા સમૂહ લગ્નમાં હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ ધર્મની 300 દીકરીઓ તેમના ધર્મવિધિ પ્રમાણે પ્રભુતામાં પગલાં માંડશે. 2 દિવસના ભવ્ય લગ્ન સમારોહમાં કોવિડની ગાઈડલાઈન પ્રમાણે મર્યાદિત જ લોકોની હાજરી સાથે 2 દિવસમાં સવાર સાંજ એમ 4 તબક્કામાં લગ્નનું આયોજન કરાયું છે. તેની પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, જેમાં મહેશભાઈ સવાણીએ વિગતવાર માહિતી આપી હતી. પી.પી. સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષે પિતા વિહોણી દીકરીઓના કન્યાદાન કરાય છે. તો આ વખતે ચુંદડી મૈયાની તે હેઠળ સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ ધર્મની 300 દીકરીઓ સમૂહમાં પ્રભુતામાં પગલાં પાડનાર છે. ત્યાં વર્ષે 300 દીકરીઓમાંથી 103 દીકરીઓ એવી છે કે જેને પિતા અને માતા કે પછી મોટો ભાઈ એવો કોઈ જ આશરો નથી. તેવી દીકરીઓનું કન્યાદાન મહાનુભાવના હસ્તે થશે. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી 4446 દીકરીઓના પાલક પિતા તરીકેની જવાબદારી નિભાવનારા સુરતના પી.પી. સવાણી પરિવાર આજ સુધી લગભગ 3000 જેટલી દીકરીઓનું પરિવાર સાથે કન્યાદાન પણ કરી ચૂક્યા છે. દીકરીને પોતીકું લાગે અને એના લગ્ન વિશેના તમામ સપના પૂરા થાય એ તમામ વ્યવસ્થા લગ્ન સમારોહ છેલ્લા એક દાયકાથી વધુ સમયથી પણ થતી આવે છે. લાગણીશીલ અને કરુણામયી આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવોની સાથે જ કોવિડ-19માં સેવા આપનારા 52 સંસ્થાના પ્રમુખ, ઉપપ્રમુખ, ડોક્ટર, વકીલ, સીએ અને પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓના હસ્તે કન્યાદાન થશે. સમૂહ લગ્ન અંગે યોજાયેલા પત્રકાર પરિષદમાં પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ, રમેશભાઈ અને રાજુભાઈ જણાવ્યું હતું કે ચુંદડી મૈયાની લગ્ન સમારોહના સમગ્ર કાર્યક્રમ અંગે વિગતો આપી હતી. કોઈપણ ધર્મ કે પછી જ્ઞાતિના ભેદભાવ વિના વિધવા બહેનોની દીકરીઓને પરણવામાં આવી રહ્યો છે. એક તરફ વૈદિક વિધિથી લગ્ન થતા હશે તો બીજી તરફ મુસ્લિમ દીકરીઓનો નિકાહ પણ પડાતા હશે. અનેક રાજવી મહાનુભાવો, સનદી અધિકારીઓની સાથે હવે કોવિડ મહામારી દરમિયાન સેવા આપનારા અનેક મહાનુભાવોને કન્યાદાન માટે પણ આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે.
ચુંદડી મૈયરની પી.પી. સવાણી ગ્રુપ દ્વારા આયોજિત છેલ્લા 10 વર્ષથી વિવાહ પાંચ ફેરાથી શરૂ થયેલી આ પ્રણાલી, જેને પિતાની છત્રછાયા નથી તેવી દીકરીઓને જ્ઞાતિ જાતિના ભેદભાવ જોયા વગર અને એવો જે પ્રોગ્રામ છે 4 ડિસેમ્બર અને 5 ડિસેમ્બરે આ વખતે ચુંદડી મૈયરની શીર્ષક નીચે રાખવામાં આવ્યો છે. આ ચુંદડી મૈયરની લગ્નોત્સવની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એમ ચારેય ધર્મની દીકરીઓ અને હિન્દુ ધર્મની 47 અલગ અલગ જ્ઞાતિઓની દીકરીઓના લગ્ન છે અને આ તમામ દીકરીઓને પિતાની છત્રછાયા નથી. તેનાથી વિશેષ 103 દીકરીઓ તો એવી પણ છે કે જેને પપ્પા પણ નથી, મા પણ નથી અને ભાઈ પણ નથી, અને એ સાથે આ લગ્નોત્સવ યોજાશે. અમે લગ્નોત્સવની અંદર દીકરીઓને એના પપ્પાની હયાતી ન હોય અને દીકરીઓએ જોયેલા તમામ સપનાઓ પૂરા કરવામાં આવે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ લગ્નોત્સવ તારીખ 4 અને તારીખ 5 ડિસેમ્બરમાં સવાર સાંજ સવાર સાંજ એવી રીતે 4 અલગ અલગ ભાગોમાં ડિવાઈડ કરવામાં આવ્યો છે. આ લગ્નોત્સવની અંદર મહેંદીથી લઈને બ્યુટી પાર્લર, દીકરીના લગ્ન, દીકરીના શાહી લગ્ન, સમૂહ લગ્ન નહીં, અને શાહી લગ્ન દીકરીને ક્યાંય એવું ન લાગે કે મારા સમૂહ લગ્નમાં લગ્ન થયા છે, તેની તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખવામાં આવે છે. દીકરીના લગ્ન બાદ કુલ્લુ મનાલીની 12 દિવસની ટૂર પણ આપવામાં આવે છે. આ લગ્નોત્સવની અંદર અમે એવા 6 લોકોના સન્માન કરવાના છીએ કે જેમણે સમાજ માટે, સોસાયટી માટે, આ દેશ માટે કામ કર્યું છે, તેવા કિરણ જેમ્સના વલ્લભભાઈ લખાણી, માવજીભાઈ લખાણી, લવજીભાઈ બાદશાહ, મનહરભાઈ સાસપરા, વસંતભાઈ ગજેરા અને કેશુભાઈ ગોટી, કે જેમણે ટ્રાઇબલ એરિયા માટે સ્કૂલોમાં કામ કર્યા છે, કોઈને કોઈ રીતે સમાજ માટે કામ કર્યા છે, એવા 6 લોકોના શાહી સન્માન પણ કરવામાં આવશે.
અખંડ ભારતની મુહિમ સૌપ્રથમ પોતાનું રજવાડું સોંપનારા પ્રજા વત્સલરાજ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના વારસદાર અને ભાવનગર રાજ્યના યુવરાજ સાહેબ જયવીર રાજનીતસિંહજી રાજમાતા સહપરિવાર સમારોહમાં હાજરી આપશે. બંને દિવસ કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય એક દિવસ 85 વર્ષથી વધુ ઉંમરના દાદા દાદી અને વિવિધ જપ સમાજના પ્રમુખ હસ્તે અને બીજા દિવસે વિધવા બહેનો અને નાની દીકરીઓના હસ્તે થશે. આ પ્રસંગે પધારેલા મહાનુભાવના હસ્તે દીકરીઓનું કન્યાદાન કરાવાશે. જાણીતા લોકગાયિકા યોગિતા પટેલ રચિતા સમારોહનું થીમ સોંગ ચુંદડી મૈયાનું લોકાર્પણ થશે. સાથે એક શોર્ટ ફિલ્મનું પણ લોકાર્પણ થશે. માનવતા ધર્મ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ચારેય ધર્મની વિધિ મુજબ ચાર યુગલોના લગ્ન થવાના છે. એની નાટ્યાત્મક પ્રસ્તુતિ પણ થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.